બે જાય બધા.
બધા પકડીને હેડે જવું પડે તાણા વ્યૂઝ આવો.
ગાય ગાય હેડો. એક ગાય ગાય. પેલા સજીને પોકે દે. આપણી વાત જોઈ રહ્યો.
હેડો હેડો ગાય ગાય.
થોડું આવે નહીં વધારે. Zero views. મારે તો ત્રીસ વ્યૂ આવ્યા તો આવો પાવ વ્યૂ હો, વ્યૂઝ તો આવો.
બીટુ
પેલા હાડી માયા યાર પછી નહીં
એ તો યુવાન જોવા બધા ઉભો રહો, ગાડી વાળો
તો બાજુમાં કટ મારીને જો. હા,
બધા બાજુ થઈ જતો. અમે હજી તો યાર
ઝીરો વ્યૂ. આ પેન વ્યૂ લાવ્યો છો.
બેસતાવાના દાડા કોણ હતું લે ઈ કરતું તો કોઈ રસોઈ ના કરે. પાણી પીવું
આ રૂમાલ કોનો પડી ગયો? ફુગાનો પડી ગયો.
લે પણ પીઓ બતા. આમ એક.
હલો, ત્રણ
અરે ગાય ગા. જલ્દી.
ના ગાય ગા ના હેડાય, ઈ જઈને પર લાઈવ કરવા ના મળે.
આ તો ફોન
પચીસ. હમ પચીસ.
હા લાઈક સબસ્ક્રાઇબ કે કો.
તેત્રીસ.
લાઈક સબસ્ક્રાઇબ કરો કે તો
देखो गाइस, बिना चप्पल के जा रहे
મલિક
मलिकपुर।
પેલું નોટિફિકેશન
सट सट पर दीजिए क्या नहीं।
પેલું અત્યારે મસ્ત દબાઈ
બફેલો બફેલો.
ચારસો સ્વિમિંગ બડાવાલા.
ના.
હા, તારી
મને કેવું લાગે ખબર હે?
આ કોના પર પેલી વખત કેરી હતી, બધા ખબર હે?
હા, મેં લાઈવ બતાવી.
હમ. લા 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 લા. देखो गाइस, हमारे गुजरात की गाड़ियां कितनी तेज जा रही है और सारी पब्लिक चल के जा रही है आज ब्रिज भरने। एंड आप गुजराती हो तो कमेंट कीजिए। कैसी नाश्तो।
યો.
ગુજરાત દસ એક દસ, ગુજરાત શાહરુખ દસ, વન વિભાગ.
लाइक कर दिए किसी ने, एक लाइक कर दिए किसी ने।
લેબો. લેબો પાડો.
देखिए गाइस, डूंगड़ी बटाका किसी ने फेंक दिए,
બે બે ટાઈમ.
પાણી અમે
खेत में पानी.
खेत में पानी जा रहा है।
આ દવા પટ્ટા મારું યાદ ને થોડું સારું છે.
આપણે ઓલું પેલું વોચ કરાવવાનું.
कराइए ब्लॉक तो होगा चालू रे, लाइव तो होगा चालू रे, करे ध्यान तो पकड़ आओ।
હો, હું લાઈ બાદ બતાવી દીધું.
બે જણા જો બે જણા
આવશી આવશી બે.
આમાં તો સટ સટ આવે, તને ખબર?
આપણું
પેલા જોતા જોતા તો સાલા इसके पास आईफोन नहीं है फिर भी બધા આઈફોન હોય ને તો પબ્લિક ફેરા ભૂલી જાય. હો, જે બંધો જે બંધો હોય.
રણુજા જવું ને મારી મંદિરમાંથી તમને જો બધા આલે આવી ગયા તો યાર આવી ગયા.
ચશ્મા હોટલ
રણુજા તો વનથી પચાસ ગણું આગળ થશે, પચાસ કે સો ગણું.
તાણ તાણ રણુજા તો લોટ આગું છે.
આપણે તો દેખો રણુજા પા દેખ
હું ના હેડીએ પો, ના હેડી પો.
મારો શેવાળો છે સપનો,
ખાસી આટલાથી એટલે ખબર.
ઓ લાખો કોમ મેલે ભરવા આવો તારે
ખબર માં ઘર પાછળ ખાસું આગળ
હા, એટલું એટલું ખાલી રોજ ખાતા મોરી હેડા
બે મન.
આપડે ગાડી જઈએ તો બપોર થઈ જાય તો હેરાન તો હું થાય લે.
અને પાછું આવી રીતના આસ્તા આસ્તા નહીં,
આ વનરાજ વનરાજ કેવો કટ મારે જોયો?
આવી રીતના આસ્તા આસ્તા નહીં,
હા
ગાય ગા.
આવી રીતના કટ રિક્ષા વાળા બહુ મારે ને, જો ગાડી વાળું ઉલાડી સટ દઈને ઊંધું નાખે.
રિક્ષા હા ઠોકા હા. હમ વધારે કટ માર માર કરીને તો પછી સટ લઈને
વગાડજે કપચો.
ગાડી વાળાને તો આવું થાય તો કોઈ ફરક ના પડે. રિક્ષા વાળાને લગી આમ ડગન
પેલા ગાડી ઠોકાય ને ગાડી તો ગાડી એ ફરી જાય પાઈ હો, તને ખબર નહીં.
બધા કપચો વાગે, બધા કપચો વાગે.
ના નહીં વાગતી યાર, કપચી વાગતી નહીં.
હું ના માં તો પગ સોલાઈ ગયા.
રોડ આમ તો સારો છે.
અને ગાડી વાળો લગી લગી રોય ગહેડ ને ટાયર હ તો ઊભું રહે.
આ જમીનમાં આટલા પકી હવા હો.
ઓકે, મને લાગે એ બીજ ભરવાના જે હોય.
એ તો બધા વહેલા જઈને આવતા રહે. કોઈ
ઓટો ગેરેજ કીધું જે ઓળખતું હોય લાઈક કરી દે. આજ તો પેલા કાકો આયા હતા,
ખેરાલુ મલિકપુર, ખેરાલુ મલિક.
પેલા કાકો આયા હતા સેવા લાઈક કરી દો.
હમ
આ ગાડી સેવા
ફરીથી ઉઠાવતા જઈએ.
ખેરાલુ મલિકપુર વગણા સબને બંધ કરી દો બધા
હે મ થા થા મા થા
હલવાણા.
બધા વાલા લાય
પૂછતા જઈએ છે અને પૂછશે બધા આપણા નસીબ જ ફેલ છે, કીધું ખરા.
બધા આપણો મને લાગે પકડીને લા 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 અહીં રહ્યા ને લે, અહીં આવું છો, અહીં લઈને આવું ને.
ઓલે બાટલો રે. હા,
એ હવે ખુલશે તાન,
આટલો
હવે ખુલશી ખબર પડી. એ બધું લઈને આયા ના લે આજે તો પેલા
એ રહ્યા ખારી બિસ્કીટ વાળા નહીં, દુકાન વાળા.
અલગ પૂછતા જઈએ જાણે ખુલશે કોમ. હા,
જઈને આવ્યા મંદિરે, દુકાન ખોલવાની છે. કોમ હતું એક. હા
હું તો આજે એટલે મિલે છો.
બતાવું ને.
ઓઠા બેઠો.
શર્ટિંગ જ મારવા
હમ. પેલું તે લઈને આવ્યા હતા એની સર્કિટ, પેલું યુએસબી નહીં.
શોપિંગ મારવા. હા,
એના પગ ભાજી જાય તે જોજો, નકર ના આવે તો નવું પસંદ કરી દે.
નવી પડી આપા બધું નહીં.
આમ આવડી
એ અવળી અવળી નીચે
એ તો યુવાન ખબર.
મજા આવે.
હમ એમાં જ આવે, એમાં આવે.
હવે એ તો ગમે તે
એ આરા ઊંચા કરેલા, આરા નેચા કરેલા.
પગ જ હંતાવાના, પગ જ હંતાવાના નહીં.
ચલા ડોક્ટર પાસે લઈ ગયો ખબર? અમારા ગામના બે ડોક્ટરો કહે કે નહીં થાય. હું કીધું હવે હેડો મોટા ભુવા પાન લઈ જઈએ.
પેલું ઢોકણું વાંચી કાઢ્યું. આવા ઢોકણું પડ્યું.
કીધું મોટા ભુવા પાન લઈ જાઓ, હવે તમારે જેન જેનો ભુવાથી કોઈ થાય નહીં. કેસ સુધરાય એવો છે કે ના સુધરાય એવો હોય તો બહુ વાંધો નહીં. પેલી વખત તમે જ કરી દીધું ખબર ને?
પિન બદલી નાખી ચાલી નહીં આવે.
હા હા,
નવા પણ
તે હાલ લેતા જઈએ તો
તો એવું કરો, અમે પણ લેતા હારી ના હોય તો. હા
તમે આવવાનો વળી ગોદામભાઈ લઈએ ને.
હો પિન નવી નાખો તો નવી નાખજે નહીં.
હા હા,
લેવડો તાર આ પડ્યું
અરે બ્લુટૂથ બ્લુટૂથ ખાલી કાઢી લો. હારી હોય મેં પણ લઈ એટલા આગળ દર્શન બર્શન કરતા આવીએ.
લેડો જોઈ મોટા બુઆ ના પાડી ના ભલે વાને જ કહેવાય ધંધો છે જ ના હેડા.
બધા એવી રીતે ભમાવા પડું આમ બધા આને તારે કે ખબર હા નહીં થાય
હમ હા થઈ જાય લે સોલ્ડિંગ.
બધા એવું નહીં, એવું નહીં બધા ઓન એવું કે સારું થાય એવું નહીં, પણ એમ કીધું ને કે મારા ગામવાળા બે જણા તે પછી કીધું આમ મોટા ભુવા પાણ લઈ જવા, એટલે બધા આમ થોડું આમ હા મને હારો કરે, મને હારો કરે.
હા ના પેલી વખત ખબર હે ટીવીઓ મોનથી નજીક નજીક સોલ્ડિંગ હોય.
देखो गाइस, रिक्शा के पीछे रामाधणी, सबके पीछे रामाधणी लिखा हुआ है।
ભલે ખબર હે ટીવી જ્યાં જ્યાં સોલ્ડિંગ મારે આ તો કોઈ ના થાય. હા જો પડ્યા કિંગ કિંગ
ભલે બેસતા આવડતું નહીં પૂછે તો બોલ. હા
બધા ગમે તે તો વટ તો પડે હન આવડત ના આવડે.
જેવો જેવો આખું
ટક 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 का ही आवाज का.
બ્લા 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 ટંગ ટંગ. ये ગાઈસ, રામાધણી અને રાજા ચામુંડા
વિપુલ ઠાકોર
અને મલેકપુર વાળા વિપુલ ઠાકોર, વોટર ડ્રિંકિંગ વાળા,
પોણી વાળા વોટર ડ્રિંકિંગ નહીં,
water supplier, Water supplier.
mineral water.
લે લે, આ કોણ આવ્યું?
काम हो गया हमारा। अब सिर्फ दर्शन करके कुछ खरीदी बरीदी अदू करके
કીધું.
કીધું લે અમે તો આ વાનું કીધું આગળ જાય.
તમારા સમાચાર પૂછે ને એટલે એમને પછી વાત થઈ કે હારું આવું થયું અમારે તો.
લે કિશન. ક્યાં જણા વાંચી તારે રાયડો બતાય.
એટલે મેં કીધું હારું આમ તો
જો ગાઈસ, અઢાર.
રાગે રાગે બધી.
તારા પપ્પા નંબર
ઓગણએંશી નેવું ઓગણએંશી.
નેવું અગ્નાએંસી
હો.
પછી નેવું.
અલ્યા એ તો
રણ વચ્ચે રણુ જાતે બોધ્યો.
પંચ મેલન એક દાબ તો બેસી આ ટિલ્લુ સંજુ કે ચમ કઢાઈ નાખી ખબર? રોજ શાકભાજી લેવા જવાનું, રોજ પોલીસ વાળા હોય એમ રોજ પકડે.
હમ બધા બીજાને કીધું તું પોલીસ વાળાએ, આ નંબર પ્લેટ લગાવી દેજે ભાઈ.
હમ બે
બીજો કોઈ નહીં કે સારું એમ કીધું તું.
અરે
બરોબર.
બીજો કાલ મેં કેતો હતો તો લઈ જા તું તાર બ્લોગ બનાવ આઈફોન.
ના ભાઈ, આવું લેવા લાવતો અમે નહીં લાવી આઈફોન.
અરે પણ મને ના લાવે ને
હું જો કેતો તો કાલ લઈ જા તું તાર આઈફોન લઈ જા તું તાર ત્રણ મહિના માટે, મારો ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ હોય ને.
પછી ત્રણ મહિના પર પેમેન્ટ આવી જાય પર લઈ લેવા.
હા.
આમાં એ કોઈ ફોન બંધ નહીં જોતો હવે,
હમ
હલો, મારે એક વખત જવું પડશે.
કોમ્પ્યુટર ઉપર બધું કરે.
અલ્યા હા હા, તો
આ ગયો.
બધા ને હમ દાદા કરો.
ખબર નહીં
વાંધો નહીં.
બધું લેજો. એક એક ના ને રાત ઘર એક એક ના ને તો એડો તો આવી ને માં જવું પડે.
હોય એ કેવું હોય. ટીવી બંધ કરી દે, ટીવી જોવું ને એટલે જ આ સિસ્ટમ
હા, ઊંઘી જાવ ને, ઊંઘી જાવ ને તો પછી જઈને જવું. યાદ આવે ને,
ઊંઘી જાય ને પછી
રાતે એટલે યાદ આવે તો આવે.
પછી રાગો મંત્રી મુજબ કેટલા જોવે. હમ
એ કાચો બતાવ, કાચો
કાચ ખોડ
કાચો ના પડો પડો.
કાચ હોય લે.
કાચ હોય ને અમુક એક્સિડન્ટ થયું હોય.
હમ ગાડી કાચ હોય ને એ ખાલી તું પથરો મેલે ને તો આવા જેન જણા થઈ જાય ગાડી કાચ.
પેલો બંકો દેખાય આપણો પાછળ તો દેખાતો
હા, તો એના પથરો મેલે ને દાબીન તો આવા જેન જણા પડ જેવા થઈ જાય.
ચોક ચોક એક્સિડન્ટ થઈ ગયો.
હમ
હજુ તો આટલું સુધી ના હોય ને.
ગાડીઓ ટ્રાફિક કેમ બધા ઓરિજિનલ ભુવા લાવવું પડશે. આ મને ભૂવો કીધો ભાઈ, આ મને મજા આવી. મને ભૂવો કીધો ને એટલે હું હવે ચાર પગે નહીં કેટલાય પગ નહીં દઉં, પણ આમ એવું કરીને આલું
કોઈ ફરક ના પડે.
બસો.
આપણા ઘેર સોલ્ડિંગ પડ્યું હોય તો વાપરે તો
બધા આપણે કરીએ પણ આવું ખબર ફોન આલે ને એટલે ફોન આમ તે ના કીધું કે તે લાયા તે
બધા ખુશ થઈને વીસ રૂપિયા આલવાના.
પૈસા આલવાના બધા.
હવે તને છોટું બીજો નો પ્લાન કેન્સલ. અબ હોગા તો કે દર્શન તો તોય બધા કરી
પેલા પેલા પેલા
તો કે લાઈવ જોવા તમે લાઈવ ચાલુ
ખબર હે બધા લાઈવ ચાલુ.
લાઈવ જોવા કે કેટલા આયા એ બસ ખબર પડી જાય. દેશી જુગાડ.
હું થોડો મસાલો ખાઈ લઉં ઘણી વાર ઊભા રહો. હું મસાલો ખાઈ લઉં થોડો.
બધા આપણે ચોક્કસ જઈશું. શું કરને કે
હવે ટાઈમ ના મળે.
અને હવે જતા બાનું ઓલી કાઢી ગયા તા
જા કોઈ નહીં,
જા જતા નતો ઉતરીને જા
આટલો
છોકરા જ બધા.
છોકરા
ઉભો રહ્યો.
હવ બે છોકરા જ છું બીજું કોઈ.
ઓલે જાક હોય ઉભો રહ્યો હું જા જા.
ના દેખા હો ના ઈલે જવાય તો
હા તો યાર
પણ આવું તો આપડે એક બાર બીક બાર લઈ જવાય ને તો સારું. આપણું ટાઈમ પેલું આ તેત્રીસ જણા જો
એટલું
વધારે કોઈ જોતું તો
હમ લા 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 વિડીયો કટ થાય એટલે ખાલી સંખ્યા જોજે કેટલી હતી.
બધા ઉભો વિડીયો હાલ કટ ના કરતો. મમ બતાવજે વોચ ટાઈમ કેટલો છે.
હા એ તો હું તમને બતાવું.
કે બના બધા તો
રામા ધણી લખેલું ઝૂમ નહીં થતું બધા ભાઈ. બધા એક જણા બધા એક જણા વિડીયો બનાવ્યો તો ખબર હે એવો?
એ એવું બને ખબર એ ખાવાનું પેટ બનાવે જમવાનું.
હા કટા કટા વિડીયો એક જણા પેલો ટેમ્પો રે પેટ્રોલ પંપ રહીને બનાવ્યો તો ખબર આઈફોન થી?
ખબર. હમ હમ શેખપુરની હસ્તી બધા.
હા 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 જેતપુરની હસ્તી.
અને એક નિલેશ નિલે નિલેશ કરીને હે.
એ પેણ આગળથી ઉતારતો ઉતારતો આવો, એ હોય ગોમનો જ છે.
હમ ના વાયનો નહીં.
હા
એરો ખેરાલુ અને શેખપુર નો હશે તો.
બધા બ્લુટૂથ ની પિન લેતા એટલે કે લઈ જાઓ.
હા બરોબર. નક્કી થઈ જાય. દોઢસો રૂપિયા
બધા દોઢસો ની ચોટ બધા કમ્પ્લીટ થઈ જાય ને તો પેલું તો બુસ્ટર પાછું ધૂળ ભેળ ભેળ વાગ.
આઠ.
એમ ખબર હે બધા કે ભેળ ભેળ વાગ હે.
બધા આપડે કેટલું મત થયા.
આ ચંદુજી નું ટેમ્પો જો ચંદા
પ્લા પ્લા પ્લા.
સંદીપ ને નહીં વાળા મારે સંદીપ ને આસી બોલ.
લવું કોમ
પેલો બનાવતો બનાવતો જોયા.
રામાધણી આઈફોન.
કોણ બનાવે લે?
બધા આઈફોન વાળો ભાઈ હતો.
ચો હા
બનાવતો બનાવતો ગયો, બનાવતો બનાવતો ગયો.
ચો બનાવે. હમ હમ
રામાધણી
બધા કટ કરી દે, કટ કરી દે. દર્શન બર્શન કરવા તો
ના તો અંદર જઈને કટ કરે
હા,
એટલે એવું ના લાગે બધા કોઈને કોઈને કોઈ ના લાગે.
એવું નઈ લ્યા.
ત્રીસ ત્રીસ મિનિટ નો થવા દે, સવી સવી મિનિટ તો થઈ ગઈ.
હ ચાર મિનિટ બોલે હું.
ચાર મિનિટ અડધા કલાક નો કરી દઉં.
હા
હમ
હમ
આ બધું બતાય વેરો વેરો તો કોક સારું લાગે.
એ તો થઈ જાય. આ તો ના બતાવવાનું ચાલે. પેલ બાર જ થઈને જવાનું.
બ્રેન્ડ ન્યુ બાઈક લાયા નવ તોળાય નવ તોળાય
રામાપીરે પેડા બેડા ચડાવવા આયા છે.
ના બધા તો
હોય લે બધું વ્યાપારી હોય એટલે બધું હોય.
મને લાગે
બધા આઈફોન હપ્તાથી લવાય, કેશથી લવાય. અને હે ને તઈ આઈફોન બાજુ હોય ને તો તમને બધા જેવા આમ ખબર પાલટી બધા નિમત લાગે ભલે હપ્તાથી લાયા હોય.
હમ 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 નવું આવ્યું બધા. આ બે એક અંગાથી એક બે ત્રણ બરાબર.
જોયો? ત્રણ બધા આ ચોથું દીધું બે બ્રેન્ડ જ ને. હા, અમાય તો પડી છે એનું બ્રેન્ડ. અત્યારે નંબર પ્લેટ આલ દે બધા હંગાત હંગાત.
આ વખત આ બ્રેન્ડ બ્રેન્ડ બ્રેન્ડ
હમ બધા નંબર પ્લેટ હંગાત હંગાત આલ દે, તને ખબર હે? હા, અત્યારે નંબર પ્લેટ હંગાત આલ દે. આ વખત કઈ નહીં.
શિખર પેલી વખત
આપણે આઈફોન તો
આ નારિયેળી બેઠા નવરા.
પેલા ભાઈ છે ને પાછળ
ભાઈ માય આખો આખો દાડો
સચિન તો બેઠ.
દર્શન કરી લીધો. આઈ જો પેલો ચોલ્લો લગા
આવો, બોલો, કેવું હો? દર વખત આવો તમે? અમે ઘેરથી અઠવાણા આવીએ દર વખત. આવો, કેવું ચાલે? શાંતિ ચાલે? દિવાળી આવી એ પેલ બાદ ચોક હસી ગઈ અમારી મોરી આયા તો યાર. એટલે હવે શિખર ઘેર જવાનું ગોઠવું શું? કેવું ચાલે? બસ મજા બસ તાન. બધા પેલો તાર ભાઈબંધ શું કરે? બોલનથી બાબા સચિન આમ ફોન કરું આમ.
ફોન ભૂલ્યા કરવો
આટલા આયા? હા, બસ વીસ મિનિટ નું થઈ ગયું.
દાદા ભલે.